જય શ્રી રામ મિત્રો, હું છું જીગર રાઠોડ અને આજે અમે લોકો એક કોમેડી વિડીયોનું ઉદ્ઘાટન કરીએ છીએ. તો હવે બધા મિત્રો ભેગા થઈ ગયા છે અને ગણેશ મંદિરે ભેગા થયા છે. આ છે પ્રકાશ રાઠવા, આ છે સુરેશ રાઠવા, આ છે અશ્વિન અને પાછળ અમારો ખાસ મિત્ર છે, મારા નામથી જ નામ છે જીગો. તો અમે બધા ભેગા થઈને એક કોમેડી વિડીયોનું ચાલુ કરીએ છીએ. તો એટલું બધું તો અમને એક્ટિંગનું ફાવતું નથી, પણ કોશિશ કરીશું કે જેટલું બને એટલો સારો વીડિયો બનાવીએ. અને અમારો વીડિયો ગમે તો થોડો સપોર્ટ કરજો, કેમ કે પહેલો જ વીડિયો છે આ. તો આજે અમે લોકો ગણેશ મંદિરે આવ્યા છે, ગણપતિ બાપ્પાના દર્શન કરીએ અને પછી વિડીયોનું ચાલુ કરીએ. તો તમને બી ગણપતિ બાપ્પાના દર્શન કરાવી દઈએ. તો ચાલો, તમને ગણપતિ બાપ્પાના દર્શન કરાવીએ. ચાલુ રહેશે. આમ તો મંદિરમાં વીડિયો નથી ઉતારવા દેતા, પણ તો બી તમને ગણપતિ બાપ્પાના દર્શન કરાવી દીધા. અને ફાઇનલી અમે લોકો હવે દર્શન કરીને બહાર આવી ગયા છે. તો હવે અમે વિડીયોનું સ્ટાર્ટ કરીએ.
ફોટો બતાવી દે.
બસ અહીં જ રાખ, નારિયેલ ફોડી કાઢ.
બાપ્પા મોર્યા.
મોર્યા. બસ એવું. બસ બસ બસ. લાગે કદાચ ચાલીને મારે હારા તા કરતા ખાલી, એટલે હું તો નહીં જતો. તારે ચીકા ચા બા પીવડાય ને એમ લાગ્યા. તારે તારે હું જ પૈસા કાઢું તો કોઈ દાડો કાઢતો જ નહીં.
આટલી વાર કાઢ ને. શું થયું ખબર? એન મા બાપ જાણી જાય ને તાળા આવડે હું ભેગાવા નહીં જતો, કારણ કે હું ભેગાવા ગાવા જાઉં અને પકડાઈ જાઉં તાળા મારે તો મને તમે બધા.
ભાગી ગયો યાર તારા લીધે.
તારા લીધે તું પૈસા કાઢ.
હવે તો તું કહેતો હતો બહુ ડેન્જર મોન આવું. હા, પેલો જોઈને બીજો એક પેલો કોણ પટેલ નહીં કર તો
કશું પાલટી બાલટી.
આલા ચિત્ર જોઈને તું બીજો. હમણાં તો કે બહુ ડેન્જર માણસ તું એમ કે પેલો.
લાગે એમ લ્યા.
બરાબર.
તો ફાઇનલી અમારું અડધું શૂટ પતી ગયું છે અને જે અમારા મિત્ર આવવાના હતા એ આવી ગયા છે, તો તમને એમને બી મળાવી દઉં. આ છે યસ બાપુ, આમને તો તમે ઓળખો જ છો. અને આપણો બીજો મિત્ર છે દિલુ અને આ દિવ્યેશ. તો કંઈ કહેશો બાપુ અમારા મિત્રોને?
જય માતાજી મિત્રો, તમે
હા, હાલો ગભરાય છે થોડો, આવો જ છે.
તો મારો ભાઈ ફર્સ્ટ બ્લોગ બનવા જઈ રહ્યો છે.
બોલો બોલો, અમારા મિત્રોને કંઈ બોલો યાર બાપુ, આવું ના કરો યાર.
તો મારા ભાઈની નવી ચેનલ ભાઈ
એને થોડું ઓછું ફાવે છે. ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ.
આપણો આવો અનુભવ નહીં.
તો ફાઇનલી અમે લોકો બીજા લોકેશન પર જઈ રહ્યા છે અને અચાનક અમારે એક બંદૂકની જરૂર પડી છે, તો અમે લોકો હવે જઈએ છીએ બંદૂક લેવા માટે અને પછી તમને લોકેશન પર જઈને મળીએ. તો હવે ભૂખ લાગી છે તો થોડો જમી લઈએ બધા મિત્રો અને પછી શૂટિંગનું સ્ટાર્ટ કરીશું.
અને આવી ગયા છે તૃપ્તિ હોટલ પર.
और गाइस, हम आए इधर बंदूक ढूंढने के लिए।
बंदूक भी मिल जाएगी।
बंदूक भी देखेंगे आज और सारे का एनकाउंटर करना है, इसका, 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 सबका।
અને બહાર એટલો વરસાદ પડી રહ્યો છે, આજે જીગરભાઈ બી દિલ પાગલ પાગલ થઈ ગયું.
અને ગાઈસ, બહાર વરસાદ પડે છે.
મિત્રો, જીગા
ખાવા લઈને આવ્યા પાછા.
હા, બોલો.
મિત્રો, જીગાભાઈ અમને ખાવા લઈને આવ્યા છે.
આ રહી જીગા, ફાઇનલી
આઈ રહી જો.
અમને બંદૂક મળી ગઈ છે.
અમને ફાઇનલી બંદૂક મળી ગઈ છે
ખતરનાક.
અને બાર વરસાદ બી
તો મિત્રો,
અને ખતરનાક.
ચાલુ થઈ.
અમે ગોધરા રોડે છે, અહીંયા છે એક હોટલ તૃપ્તિ કરીને, તો અહીંયા મિત્રો બંદૂક લેવા છે ટોય. તો જોઈ શકો છો તમે, હોલસેલ આપણું નામ આપે તો હોલસેલ ભાવ કરીને આપી.
મારા ફાડી લાગ.
એમની એમ જ થાય ને, એમને જ છૂટે ને.
નોશા વગર, નોશા વગર ફૂટી એવું કે ચમ બતાડો છે. હા,
ગોળી વધારે અવાજ આવે ભાઈ.
ગોળી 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 કેવી રીતે નાખવાની? અહીં નાખી જ દેવાની. નાખતો ભાઈ.
હા હા,
બીજી ગોળી મળી છે.
ના.
અહીં નાખું આમ જ ને? અને પછી હા,
મેં ગજા મેલ દે. નાખી દો, બધી નાખી દો. એવું બરાબર ફૂટશે હે ને.
બધી નાખી દો. ये देखो गाइस, गोली छिपा ली इसने, लेते लेते गोली छिपा ली। ये मिनी बंदूक है भाई।
કબ ડાલ દિયા ભાઈ?
ઓવે
થઈ ગયું મારું હવે.
બાર વરસાદ બી ચાલુ થઈ જાય ભાઈ.
ફાઇનલી
લે અહીં ઉપર.
આ ઓને ઘોડો
હા ભાઈ, અને
ઘોડા ડબ્બા લે ભાઈ, હટા જો એક વાર.
આને ટાક લે,
આ ખુલ્લું જ રહે છે.
લે આને ટાક.
બસ બસ, લાય.
ઇધર ગિરા રે કોઈ ના આવની ના આવ ગોળી તો હોય.
એક તો ડેમો માં આવે છે, આવું શું કરો? એક એક અરે ગોળી વગર
તો ગાઈસ, બાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે
લે લે લે, આ ગોળી.
તને તારે મારવાની કીધે એ મળી ગઈ જો.
और ये रहे हमारे ग्रुप मेंबर, ये देख सकते हो भाई ये।
મારવાની તો ગોતરાવાળી પાસે કોનો ભરોસો કરી યાદ છે
તો ગાઈસ, બાર વરસ પણ ચાલુ થઈ ગયો છે, જોઈ લો. અને અમારું શૂટિંગ કેવું લાગે? શૂટિંગ થાય.
હા,
50 50 ને કાકા
એમની કઈ હેલા થોડું
કેટલા કઈ
તો જોઈ શકો છો આપ, ફાઇનલી બંદૂક મળી ગઈ છે અમને और इसको लेके जाएंगे हम शूट पे।
આ ગોળો આમ કરીને આમ કરવાનો.
हाँ
પછી આમ કરી દે.
લે. ફાઇનલી અમે લોકો બધા નાસ્તો કરી લીધો છે હોટલમાં.
अच्छा,
કઈ નાસ્તો કરે, કઈ નાસ્તો કરે?
અને હવે
આ બંદૂક એકલી 50 રૂપિયાની લઈને આવે કે નાસ્તો કરે?
अरे ऐसा क्यों बोलता है भाई? अभी तो मेरे सामने तू नाश्ता किया यार, 6.5 डिश तो खा गया रे तू. હવે બધા નાસ્તો કરી લીધો છે ને હાળો જૂઠું બોલે, એને વધારે ખાવા નહીં મળ્યું એટલે એવું કરે છે.
અરે જોવા દે, આમ ગોળ કરાવે દે.
અને હવે અમે નીકળીએ છીએ, બીજું લોકેશન છે ત્યાં જઈને મળીએ. છો વરસાદ બહુ પડે છે, વિડીયો ઉતારવામાં બહુ તકલીફ થાય છે, પણ તો બી આપણે વિડીયો તો કરવાનો જ છે આજે ફાઇનલ.
ગોધરામાં ફૂલ હોય.
તો મિત્રો અમે નાસ્તો તો કરી લીધેલો, પણ તોય આ ના રહ્યો તો પાછી 20.5 રૂપિયાની કિટકેટ લેવડાવી.
તારા પૈસા નહીં.
શું કરીએ યાર, ભાઈબંધ છે, ખવડાવવું તો પડશે ને, કુછ તો રાખવો પડે, મારા જીગરી યાર ભાઈબંધ.
અહીં ના નાખી દે યાર.
ગાઈસ, ખાલી ખાલી કે હે આ તો લે.
વરસાદ બહુ પડે છે અને અમે લોકો છત નીચે બેઠા છે બધા ભાઈબંધ. એક ભાઈ મોબાઈલમાં તે છે, એક ભાઈ કિટકેટ લીધી છે, બધા મિત્રોને વેકે છે.
આ એકમાં કેટલા ભાગ પડે ખબર? 1 2 બે, ત્રણ, ચાર.
જો મારી સાથે રહેશો ને તમે આ જ રીતે એસ કરશો, બરાબર? મારી સાથે રહેશો ને તો તમે આ જ રીતે એસ કરશો.
10 રૂપિયાની ચોકલેટ લીધી, એમાં આઠ કકડા કર્યા જો.
આ લોકો ચોકલેટ ખાય છે. યે યે.
મસ્ત લાગે.
કુછ ભી ભાઈ.
અહીંયા અમારા યસ બાપુ વરસાદનો મજા લે છે અને વરસાદ પાછો બહુ વધારે ગમે છે.
મારું મન થાય એક ધક્કો મારે.
જ્યારે બી વરસાદ પડે ને એટલે ભાઈ વરસાદમાં નાવા જતા રહે. જોઈ શકો છો, આ હવેલી છે અને અહીંયા આપણે વિલનવાળી સ્ટોરી કરવાની છે. અહીંયા આગળ નેક્સ્ટ ટાઈમ શોટ આપણો અહીંયા છે.
<laughs> આ તો તમને છેતરીને હવેલી પર બોલાવીને અમારો પ્લાન હતો.
નહીં બોલ્યો બરોબર.
નહીં બોલ્યો. શું બોલો? ના, નહીં બોલી કરો.
અમે બધા
નહીં, નહીં લીધી. પેલું બોધેલું એ છે, પહેલા આટલા બધા ભરે તો અમે બધા આગળ ફોટો
અમે બેઠા જ છીએ, બરાબર?
અમે બધા પાછળ ઉભા થઈ જઈશું અમને.
ના, તમે બધા ઉભા રહ્યા. આવો, તમારે અમને તઈને બાંધવાના. તમે તઈને અમને બાંધી દીધા ને તમે નીકળી ગયા. તમારો આખો પ્લાન જ નહીં અમને મારવાનો, કેમ કે તમે અમારું ખૂન કરી નાખો તો બાર કેસમાં ફસાઈ ગયો. તમારે તો ખાલી લૂંટવાના, તમે લૂંટીને જતા રહ્યા. પછી કાલે ઉઠીને તમે પકડાઈ બીજો તો નાનો મોટો કેસ. અંદર જઈને જોવા દે એમ. તું આઈ હતી અને એ આઈને એમ બોલીશ અલા.
તમને કોને આવી રીતે બાંધી દીધા ભાઈ?
જવા દો ને ભાઈ, આ હારો 50 લાખની વાત લઈને આવ્યો હતો કે હવેલીમાં 50 લાખ રૂપિયા એવું કોકે કીધું એમ. તમે તો એના ચક્કરમાં આવી ગયા. સારી રીતે નોકરી ધંધો કરો ને મા બાપની સેવા કરો એમ કહેવાનું થાય, બરાબર? જવા દો ને મોટા ભાઈ, આ અમારો ભાઈબંધ કોકની વાત સાંભળી કે હવેલીમાં 50 લાખ રૂપિયા છે, તો અમે તો 50 લાખની લાલચમાં આવી ગયા અહીંયા હવેલી પર. અને જ્યારે અહીંયા આવ્યા તો ગુંડાઓ આવી ગયા અને બંદૂક ટેકવી દીધી અને અમારા મોબાઈલ, પૈસા બધું જ લઈ લીધું. કાકા, બે કટિંગ ચાલો અને એક પાર્લેજી. મારા જોડે બી છે, આ રીતે
બસલા.
શું થઈ? હારા ભૂગડા.
એ જીગા, ચાલ પેલી બાજુ.
તો તમે જોઈ શકો છો, અહીંયાનું લોકેશન બહુ ડેન્જર છે, ગોધરા, આપણે ગણેશ મંદિરની બાજુમાં. તો શૂટિંગનું કામ પતી ગયું છે અને હવે બધા ઇન્સ્ટાગ્રામ માટે રીલ્સ બનાવે છે. અમારા યશ બાપુ ફોટોશૂટ કરે છે.
ઓય, ડિસ્ટર્બ ના કરીશ આપણે.
અને અમારા સુરેશભાઈ કેમેરામેન ફોટો પાડે છે.
ઉભો રે, ઉભો રે. આપણે એક રીલ ઉતારવાની.
મારી
એ પેલી દિલુ, તને મેં મોકલી હતી રીલ, ખબર હે?
જય શ્રી રામ મિત્રો, તો અમારું ફાઇનલી શૂટિંગ પતી ગયું છે અને ટૂંક જ સમયમાં જેપી પીએમએસ કોમેડી ચેનલ પર આવી જશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો તમારા મિત્રોને શેર જરૂર કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી રામ.
જય શ્રી રામ.